બોગસ માણસ અંદર સિક્કો લગાવીને બેસી ગયો હતો અને નાહી ગયો રહ્યો તમારે એ બધાની હાજરીમાં.
એક બોગસ માણસ અહીંયા બેસી ગયો છે ટેબલ ઉપર. હું આવ્યો એટલે ભાગીને જતો રહ્યો. તમે યાર અહીંયા શું કરો છો? ક્યાં કર રહે હો? મેં અભી એક આદમી તમે
અમને નહીં ખબર પડે. ઓ ભાગ કે ચલા જાય.
તમે જુઓ ભાઈ ને ત્યાં માણસ અહીંયા બેસાડો યાર, અહીં માણસ મૂકો ને, ત્યાં અહીંયા મૂકો, અહીં બધે માણસ મૂકો અહીંયા.
સિક્કા લગાવીને બોગસ બેસી જાય એમને એમ.
વિધાનસભા બેઠક છે તેની આજે પેટા ચૂંટણી છે અને પેટા ચૂંટણીની શરૂઆત થઈ ચૂકી છે. 9 વાગ્યા આસપાસનો સમય થયો છે અને કડીનું જે કુંડાળ ગામ છે ત્યાં બોગસ મતદાનના મામલાનો આરોપ લાગ્યો છે અને આરોપ લગાવ્યો છે કોંગ્રેસના ઉમેદવાર રમેશ ચાવડાએ. આ મામલે અત્યારે ગરમાગરમી આવી ચૂકી છે. આજે વરસાદનું વાતાવરણ છે, મતદારો હવે ધીમે ધીમે નીકળી રહ્યા છે અને પોતાના મતાધિકારનો ઉપયોગ પણ કરી રહ્યા છે. જે પ્રકારે કોંગ્રેસના ઉમેદવાર રમેશ ચાવડાના આ કુંડાળના બૂથ પર બોગસ વોટિંગના અને બોગસ એજન્ટના જે પ્રકારના આરોપ સામે આવ્યા છે તે મામલે તેમણે પ્રતિક્રિયા પણ આપી છે.
બોગસ માણસ અંદર સિક્કો લગાવીને બેસી ગયો હતો અને નાહી ગયો રહ્યો તમારે એ બધાની હાજરીમાં.
એક બોગસ માણસ અહીંયા બેસી ગયો છે ટેબલ ઉપર. હું આવ્યો એટલે ભાગીને જતો રહ્યો. તમે યાર અહીંયા શું કરો છો? ક્યાં કર રહે હો? મેં અભી એક આદમી
અમને નહીં ખબર પડે. ઓ ભાગ કે ચલા જાય.
તમે જુઓ ભાઈ ને ત્યાં માણસ અહીંયા બેસાડો યાર, અહીં માણસ મૂકો ને, ત્યાં અહીંયા મૂકો, અહીં બધે માણસ મૂકો અહીંયા.
સિક્કા લગાવીને બોગસ બેસી જાય એમને એમ. હા, બસ ને બસ હવે.
અને એને નકલી ચૂંટણી એજન્ટનું કોઈ ક્વોલિફિકેશન કે કશું જોયા વિના અહીંયાથી પ્રિસાઇડિંગ અધિકારીએ એને આઈડેન્ટિટી કાર્ડ પણ ઇસ્યુ કરી દીધું.
એ લીધું?
આઈડેન્ટિટી કાર્ડ ઇસ્યુ કરી દીધું, બેસી ગયો. હું અહીંયા અત્યારે ચેકિંગમાં આવ્યો તો એને મેં કહ્યું કે ભાઈ, તું કઈ પાર્ટીમાંથી બેઠો છે ભાઈ? તો એણે કહ્યું કે હું અપક્ષમાંથી બેઠો છું. હવે અહીંયા અપક્ષ તો કોઈ છે જ નહીં. જે લોકો છે નાની મોટી કોઈને કોઈ પાર્ટીમાંથી છે. જોકે 11 11 પેલા આપ્યા હોય એટલે અપક્ષ તરીકે પેલામાં આવે, માન્ય પાર્ટીના ના હોય એટલે. તો પાર્ટી તરફથી અપક્ષ તો એ હોય કે જેને કોઈ પાર્ટીનો એના આધાર જ ના હોય. જ્યારે આ તો કોઈ પાર્ટી તરફથી પેલા બેઠા હોય એવા જ લોકો બાકી છે હવે, એટલે અપક્ષ તો કોઈ છે જ નહીં અહીંયા.
એટલે તમારું એવું માનવું છે કે બોગસ એજન્ટ છે?
શું ફરિયાદ શું કરી તમે?
ખોટો એજન્ટ બેસી ગયો છે.
તમે જોયા એમને? એમને જોયા તમે?
અરે એમને જોયા, મેં જોયા અને મેં પૂછ્યું કે ભાઈ, તું કેમ બેઠો છે અહીંયા, કઈ પાર્ટી તરફથી બેઠો છે? તો એણે કહ્યું કે હું તો અપક્ષમાંથી બેઠો છું.
તો તમે પ્રિસાઇડિંગ ઓફિસરને ફરિયાદ કરી, શું કહે છે એ લોકોનું શું કેવું છે?
પ્રિસાઇડિંગ અધિકારી જોડે હું ગયો અને એની જોડે કે ભાઈ, મેં આનું કાર્ડ કાઢો ભાઈ, આ ફોર્મ કાઢો, આનું કયા ફોર્મમાંથી આ બેઠો છે અને આને કેવી રીતે તમે ઇસ્યુ કરી દીધું. એટલે હવે
એ વ્યક્તિ તો નાસી ગયો ત્યાંથી.
હા, એ અહીંયાથી ખુરશી, હું પછી એની સાથે વાત કરતો હતો અને અહીંયાથી ઉઠીને ત્યાંથી પછી ભાગી ગયો. ઓલી બાજુથી પેલો દરવાજો છે ને ગેરકાયદેસર, જુઓ આ એક દરવાજો રાખે, અહીંથી ખોટા માણસો અહીંયાથી આવે છે અને જાય છે.
અહીંયાથી માણસો આવે.
તમને લાગે છે કે જે બોગસ એજન્ટ છે તેને ખોટું મતદાન કરાયું હશે?
ખોટું મતદાન કરાવવા જ બેઠો હોય ને, અને આમાં આ બધા એમાં સામેલ હશે.
ફરિયાદ દાખલ કરવાના છો કે નહીં?
અહીંયા રાત્રે આ લોકોને ખાવા પીવાની અને બધી વ્યવસ્થા કરતા હોય છે. આ બૂથ ઉપર કુંડાળ એ અમારું કડીનું મોટામાં મોટું અને ખરાબમાં ખોટામાં ખોટું બૂથ છે. અહીંયા સૌથી વધારે ખોટું અહીંયા થાય છે. અહીંયા
રમેશભાઈ, આ મુદ્દે તમે ચૂંટણી પંચને ફરિયાદ કરવા જશો?
ચૂંટણી પંચને ફરિયાદ કરીએ છીએ, બધાને કરીએ છીએ, પણ બધા અહીંયા સરકારની સીધી તાલમેલમાં છે અને સરકારની તાલમેલમાં હોવાના કારણે અહીંયા કોઈ આ લોકો ઉપર એક્શન લેતું છે નહીં. એટલે હું આમની સામે ફરિયાદ દાખલ કરીને હું આ મેટર હાઈકોર્ટની મેટર બનાવવા જાઉં છું. એટલે આપ મીડિયામાં આપ ચાલુ કરો અને મને આમાં મદદ કરો, ન્યાયના હિતમાં મીડિયા મને મદદ કરે એવી હું આપ સૌ મીડિયા.
આમ કડી વિધાનસભામાં 294 બૂથ છે, જેમાંથી 109 સંવેદનશીલ બૂથ છે તે અલગ કરવામાં આવ્યા છે. પૂરતો પોલીસ બંદોબસ્ત મૂકી દેવામાં આવ્યો છે અને વરસાદ છે, વરસાદના કારણે હજી સુધી મતદારો એટલી પ્રમાણમાં હાલ નથી નીકળી રહ્યા. જોકે કુંડાળમાં જે પ્રકારે બોગસ મતદાનના આરોપ લાગ્યા છે તે મામલે કોંગ્રેસના ઉમેદવારનું કહેવા છે કે હવે તે પ્રાંત અધિકારી પાસે અત્યારે જઈ રહ્યા છે અને આ મામલે તે અરજી પણ આપી રહ્યા છે. વિધાનસભાની પલે પલની અપડેટ આપને Navajivan News પર જોવા મળશે, તે માટે નવજીવન ન્યૂઝના સાથે સંકળાયેલા રહેજો. કેમેરામેન જયમીન સતવારા સાથે તોફિક ઘાંચી, Navajivan News, Kadi.